આપડે બે હાથ ભેગા થાય ભલે હોઉં નઈ ભૂલી જાવ પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં કઈ નઈ લાવવા સમજો છોકરા ને તમારું ઘર એ મારું ઘર છે તમારે

ને ગોપાલ ગોપાલ જોઈ લેજો એક જ મિનિટ મને આપો એટલે સીધો ફોન કરો? એક જ મિનિટ રિપ્લાય આપું પાછો હાજી હા હા હેલો હેલો હા શું મેં છે ભાઈ તમે આ ગાડીનો કાચ ફોડ્યો

મેઘરાજ ને બોલાવ્યો ચાર એકડા રામભાઈ છે ને થાર થઈ જાય ત્રણ એકડા કોની કાઢી તમે અત્યારે કોની સોગન જો કાચ તોડ્યો તેની ભગવત થી કાચ ખોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી આ થી ખેત ટોલ ના થી ગાડી પાછી લઈ ગયા તેમ દેવદ ખબર ની ગાડી નું ઉપાડીને લઈ ગયા હું કાઠી દરબાર સુ એફિડેટ કરેલો ને મારી આભરૂજી તમે ત્યારે તમે તમારું શું કર્યું જાન મનકો અરે હું કલાક મોડો પડ્યો મે તમારી ય આવી ને તો મેં ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું તો કે દેવદ જો વાટે બેઠો આવો તેમ ગમે એટલા વાગે ફોન પણ હું ગાવા બેઠો તો માતાજી ના ફોન કે મારા છોકરાની ની ફોન મારા ફોલા માંતો ને મે ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આખું છું ડિફેન્ડર મેઘરાજ છે કામ હવે તમારે શું કરું છે મારે બાજવાનું છે મારે ક્યાં કરવાનું ઈ ગાડી પડી આપડે લડી લઈશું મારે ગાડી જોતી સારું ચાલ ઓકે હા હા